નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજય અને મંતવ્ય સીડ ગાંધીનગર પ્રતિ આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર ત્યાં ઉપસ્થિત છું જે મંતવ્ય સીડનું કુબેર આવે છે, તુવેરની વેરાયટી, તેનું વાવેતર કરેલું છે. તો થોડીક ચર્ચા આપણે ખેડૂત મિત્ર પાસે કરીએ કે તેને પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી કેવી લાગી. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજા.
શું નામ?
પ્રવીણભાઈ રવજીભાઈ ગોંડલિયા.
ગામ?
વાડસડા.
તાલુકો?
જેતપુર.
બરાબર છે. હવે મોબાઈલ નંબર?
99094 85025.
બરાબર. હવે આ મંતવ્ય સીડની કુબેર છે, તમે કઈ જગ્યાએથી લાવેલી હતી?
આ મંતવ્ય સીડની કુબેર હું મેવાસા, જેતપુર તાલુકાનું મેવાસા કામધેનુ એગ્રોમાંથી લેવી.
બરાબર છે. હવે તમને આ વેરાયટી, તમને પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી કેવી લાગી?
પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી બહુ સારી લાગી.
તમને આમાં શું શું આમાં નવું ખાસિયત જોવા મળે આ વેરાયટીમાં?
આમાં નવું ખાસિયત એ છે કે લાંબી લોંગમાં લાંબી તુવેરું લાગેલી છે અને એકદમ ઝીણી અને હાઈ ક્લાસ છે. ફાલમાં સારી લાગેલી છે.
બરાબર બરાબર છે. કેટલા વીઘાનું વાવેતર કરેલું છે તમે?
28 વીઘાનું વાવેતર કરે.
28 વીઘાનું. અંદાજે કેટલા મણનું ઉત્પાદન આવશે અત્યારે?
અંદાજે અમારો લગભગ 25થી 30 મણનો અંદાજ છે.
બરાબર છે. તમે સંતોષ છો આ વેરાયટીમાં?
સંતોષ છે.
તો ખેડૂત મિત્રો, તમે આખો આપ જોઈ શકો છો, આ મંતવ્ય સીડનું આ કુબેર છે, જે 3 થી 4 આમાં દાણાનો અને દાણો વજનદાર, તમે આ જોઈ શકો છો આખો આ પ્લોટ. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને આની આપણે ભલામણ કરવી હોય તો તમારે શું કેવું છે?
બધા ખેડૂત મિત્રોને ભલામણ કરીએ કે આપણે મંતવ્ય કંપનીનું કુબેર બિયારણ બહુ સારું આવે છે, વાવેતર એનું કરવું જોઈએ.
બરોબર છે.